નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને સૌપ્રથમ તો ભાઈ સૌને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. આવનારું વર્ષ આપ સૌના માટે ખૂબ સરસ રહે, આપ નિરોગી રહો, સ્વસ્થ રહો, પ્રભુની કૃપાથી આપ સૌની મનોકામના પૂર્ણ થાય, આપ મન ઈચ્છિત નોકરી પ્રાપ્ત કરો અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેવી શુભેચ્છા સાથે આપણે આ વિડીયોની શરૂઆત કરીશું. હમણાં ઘણા સમયથી આપણે વિડીયોમાં નહોતા મળી શકતા, પણ હવેથી આપણે રેગ્યુલર મળીશું. આજે મિત્રો આપણે લઈને આવી ગયા છે એ બરોડા આરસેટી ભવન દ્વારા નિઃશુલ્ક તાલીમ છે એ આપવામાં આવી રહેલી છે મિત્રો. તેના અંદર તમને ટુ વ્હીલ મેકેનિકલની તાલીમ મળશે મિત્રો, જેમાં ફક્ત ભાઈઓ જ અરજી કરી શકે છે અને ત્રીસ દિવસનો તમારો આ તાલીમનો કોર્સ રહેશે. વધુ સમય ન બગાડતા આપણે આ સંપૂર્ણ તાલીમ વિશેની માહિતી મેળવીશું. આરસેટી ભવન જે બેન્ક ઓફ બરોડા દ્વારા છે એ ચલાવવામાં આવે છે. બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન દ્વારા મિત્રો ટુ વ્હીલ મેકેનિકલની તાલીમ આપવામાં આવશે. તાલીમનો સમય છે ત્રીસ દિવસનો. ભાઈઓ જ આ તાલીમ લઈ શકે છે. તેના અંદર તમને નિઃશુલ્ક રહેવાની સુવિધા આપવામાં આવશે, જમવાનું પણ ફ્રીમાં આપવામાં આવશે અને સાથોસાથ તમને તાલીમ પણ ફ્રીમાં આપવામાં આવશે. હવે વાત કરીશું કે ભાઈ તાલીમ છે એ તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજથી શરૂ થશે. કયા કયા તમારે આધાર પુરાવાઓ જોડવાના રહેશે, શું તેની પ્રોસેસ છે, તેની વિગતવાર આપણે માહિતી છે એ આ વિડીયોમાં મેળવીશું. વાત કરીશું મિત્રો કે ભાઈ તાલીમ માટે તમારા પાસે સૌ પ્રથમ તો કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પિસ્તાલીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. ખાસ બાબત યાદ રાખી લેજો મિત્રો કે અઢાર વર્ષથી તમારી ઉંમર ઓછી તો ન જ હોવી જોઈએ અને પિસ્તાલીસ વર્ષથી વધારે પણ ન હોવી જોઈએ. હવે તમે છે એ ગ્રામીણ બીપીએલ ઉમેદવારી ધરાવતા હોવા જોઈએ, એટલે કે ભાઈ તમારા પરિવારના અંદર કોઈ પણ ઉમેદવાર વ્યક્તિ પાસે બીપીએલનું કૂપન હોવું જોઈએ અથવા તો તેને સમકક્ષ લાગુ પડતા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. બીપીએલના કૂપનમાં જે લોકો પાસે હશે તેમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. એવું નથી કે જે લોકો બીપીએલ ઉમેદવારો છે તેમે જ આ તાલીમ લઈ શકે છે, તેના સિવાયના કોઈ ઉમેદવારો આ તાલીમ લઈ શકશે નહીં, પણ જે લોકો પાસે બીપીએલ છે તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું તો કે ગ્રામીણ બીપીએલ ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે, એ બાબત આપણે જાણી લીધી છે. માન્ય કોર્સ મુજબ ત્રીસ દિવસની તાલીમ રહેશે, એટલે કે ત્રીસ દિવસ એટલે કે ભાઈ એક મહિનો તમને ફ્રીમાં આ તાલીમ શીખવાડવામાં આવશે. અનુભવી ટ્રેનર છે એ તમને તાલીમ આપશે. તમારી પ્રેક્ટિકલ તાલીમના પણ સેશન લેવામાં આવશે. તમારે મિત્રો ફરજિયાત ઓનલાઈન બાયોમેટ્રિક હાજરી પૂરવાની રહેશે, એટલે કે ભાઈ ત્રીસે ત્રીસ દિવસ છે એ તમારે આ કોર્સમાં ફરજિયાતપણે હાજરી આપવાની રહેશે.
હવે તમારી તાલીમ પૂર્ણ થઈ ગયા બાદ તમને સર્ટિફાઈડ તાલીમનું પ્રમાણપત્ર આપવામાં આવશે. ત્યારબાદ છે એ તાલીમ બાદ વ્યવસાયિક બેંક ધિરાણ માટે માર્ગદર્શન પણ આપવામાં આવશે. માનો કે તમે ટુ વ્હીલ મેકેનિકલની તાલીમ લઈ લીધેલી છે, હવે તમારે પોતાનો જ કોઈક બિઝનેસ શરૂ કરવો છે, તો તેના માટે છે એ બેંક સાથે ત્યાં બેંક આવશે અને બેંક તમને બધી માહિતી આપશે. તમારે લોનની જરૂરિયાત છે તો તમારી લોન લેવા માટે પણ ત્યાંથી તમને મદદ છે એ કરવામાં આવશે. તાલીમનો દૈનિક સમય સવારે સાડા નવ વાગ્યાથી સાંજના સાડા પાંચ વાગ્યા સુધીનો રહેશે. એટલે કે મિત્રો, તમારી તાલીમ છે એ સવારે સાડા નવ વાગે શરૂ થઈ જશે અને સાંજે સાડા પાંચ વાગે પૂર્ણ થશે. હવે તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના રહેશે? તો કે ભાઈ, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા, તમારું આધાર કાર્ડની એક ઝેરોક્સ, ચૂંટણી કાર્ડની એક ઝેરોક્સ, રેશન કાર્ડની એક ઝેરોક્સ, એલસી એટલે કે ભાઈ તમારું લિવિંગ સર્ટી જે તમે ભણી લીધું છે, છેલ્લું ક્યાં ભણ્યું છે, મિનિમમ બારમા ધોરણ પછી નીકળતું હોય છે, અમુકનું દસમા ધોરણ પછી પણ કઢાવેલું હોય છે, તો મિત્રો એ રીતનું તમારું લિવિંગ સર્ટી રહેશે. તમારી માર્કશીટની નકલ કે છેલ્લે તમે કેટલું ભણેલા છો, આ બધા જ ડોક્યુમેન્ટ્સની એક એક ઝેરોક્સ કોપી જે જોશે. આ તાલીમના અંદર અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા લોકો જોડાઈ શકે છે અને ખાસ મિત્રો, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ગ્રામીણ વિસ્તારના જ ભાઈઓ લાભ લઈ શકે છે. આના અંદર અમુક જિલ્લાની આપણે ટેરિટરી આપેલી હોય છે, જો કે મોસ્ટ ઓફલી બધા જ તેત્રીસે તેત્રીસ જિલ્લા, સોરી ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં આ સેન્ટરો કાર્યરત છે, પણ અત્યારે આ તાલીમ છે એ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં શરૂ છે, તો એ જિલ્લાના ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. તમારા પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ અથવા તો તમારા પાસે ગ્રામ પંચાયતનો બીપીએલ કાર્ડ તમે ધરાવો છો તેનો દાખલો હશે તો પણ ચાલશે, અથવા તો મનરેગા જોબ કાર્ડ, જે અમુક લોકો એવા છે કે ભાઈ તે લોકો પાસે મનરેગાનું જોબ કાર્ડ છે તો તે લોકોને પણ આમાં એડમિશન આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સખી મંડળનું પ્રમાણપત્ર, જો તમે સખી મંડળમાં જોડાયેલા છે, તમારા ફેમિલીમાંથી કોઈ પણ તેનું પ્રમાણપત્ર તમારા પાસે છે તો પણ તમને છે એ આનો લાભ મળી શકશે. આ તાલીમ લેવા માટે ઈચ્છુક ઉમેદવારો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હોવા જોઈએ, જે બેરોજગાર હોવા જોઈએ, એટલે કે હાલ કોઈ પણ વ્યવસાય સાથે જોડાયેલા ન હોવા જોઈએ. જે લોકો કોઈ પણ વ્યવસાય સાથે જોડાયેલા નથી તે લોકોને આત્મનિર્ભર થવા માટે આ છે એ રોજગારલક્ષી તાલીમ તેમને આપવામાં આવે છે. હવે ઓનલાઈન ઇન્ક્વાયરી માટે તમને છે એ આમાં આપણને વેબસાઇટ આપેલી છે, તેના પર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. Baroda R S E T bank, Baroda R S E T Sabarkantha dot O R G. મિત્રો, હજી એક વખત વેબસાઇટ બોલી જાઉં છું, બરોડ Baroda R S E T R S E T Sabarkantha dot ORG dash admission પર જઈ અને તમે છે વિશેષ માહિતી મેળવી શકો છો. સંપર્ક માટે બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાનનો તમે સંપર્ક કરી શકો છો. એડ્રેસ નોંધી લેશો, કઈ જગ્યાએ આરસેટી ભવન આવેલું છે, તો કે જીએમએસસીએલ ગોડાઉનની પાછળ, રેલવે ફાટક પાસે, આઈટીઆઈ સામે, બાયપાસ રોડ, હાંસલફૂલ, વીરપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. કોન્ટેક નંબર માટે આપણને ચાર નંબર આપેલા છે, તેમાં ફોન કોલ કરીને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. ભાવેશભાઈનો નંબર છે, નોંધી લેશો, eight three two zero nine five three nine three nine. બીજો નંબર છે તરંગભાઈનો, nine two six five two three nine three nine zero. ત્યારબાદ મિત્રો, બીજો નંબર આપણને આપેલો છે ભાર્ગવભાઈનો, eight two double zero one eight one eight double five. નલિનભાઈનો number છે double eight four double nine eight five eight two six. આટલા આપણને કોન્ટેક નંબર આપેલા છે, તેમાંનો કોઈ પણ કોન્ટેક નંબર પર તમે ફોન કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. તે પહેલાં મિત્રો, હું આપને માહિતી જણાવી દઉં કે ભાઈ, આ માહિતી છે એ મારા પાસે આવેલી છે, જે હું તમને શેર કરી અને માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. આશા રાખું છું કે તમને પણ આ માહિતી પસંદ આવતી હશે અને તમે તમારા વધુ મિત્રો સુધી શેર કરશો, એટલે એ મિત્રો આ જેટલા વધુ લોકો સુધી પહોંચશે તેટલા વધુ લોકો છે આ તાલીમ મેળવશે. તેમાં સહભાગી થવા વિનંતી કરું છું કે ભાઈ, આપણે કોઈક વ્યક્તિ સુધી સમય યોગ્ય સમયે માહિતી પહોંચાડી દઈએ, કેમ કે દસ અગિયારથી આ ક્લાસીસ શરૂ થશે. લેટ માહિતી પહોંચશે તેમને એડમિશન નહીં મળે અને તેમને ઘણી બધી નુકસાની જશે. આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.